ફાઇનલી ભરી નાખી છે રિક્ષા, ઓવરલોડમાં છે. સેવા કરેલા છે મારા પ્રકાશભાઈ વાલ્મિક સિંહ. હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આજે ઉત્તરાયણ છે અને આપણા વ્લોગની અંદર તમારું બધાને હેપી ઉત્તરાયણ. અને બધાને ને આજે ઉત્તરાયણ છે એટલે છોકરાઓનું બહુ ધ્યાન રાખજો અને ગમે ત્યાં 1 રૂપિયાની લાલચની અંદર ગમે ત્યાં કાંટામાં પડતા હોય છે, તો ઝાટકા બાટકા બંધ રાખજો. અને બસ વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરતો રહેજો. પૂરો વ્લોગ બતાવશો આપણે ગામની અંદર શું શું થયેલું છે. બાકી વ્લોગની અંદર બન્યા રહેજો. જય રામાધણી બધાને. એટલે ફાઇનલી અત્યારે અમારે એક ભાઈ વાલ્મીકી છે અને મકઈના મારા બે ચારા રાખ્યા છે, બે ચારા ભરવા દઉં. બાકી વ્લોગની અંદર બન્યા રહો. મકઈ તો રાતે રાતે વાળી નાખી, પણ અત્યારે ભરવા આવી ગયા છે. બાકી ભરીને રિક્ષા લઈ જાઓ ગામમાં. બાકી સેવા કરવાથી ફળ મળે જ છે. ફાઇનલી ગાઈસ, હવે અત્યારે રિક્ષામાં ભરેલા હતા. એક અમારા પ્રકાશભાઈ નાખી છે, એક ઉપલી રિક્ષા ભરેલી છે. બાકી વ્લોગની અંદર બન્યા. ફાઇનલી ભરી નાખી છે રિક્ષા, ઓવરલોડમાં છે. બાકી બાકા ચીક બોલવાની છે. હવે લોડ ભરી નાખી છે રિક્ષાની અંદર. અહીંથી એડે ને ગામમાં ગાયને નાખીશ પરી સર. બાકી હવે પીલોડીની અંદર નાખવા ગામમાં નાખીને અત્યારે અહીંયા નાખવા આવી ગયા છે. બાકી સેવા કરેલા છે મારા પ્રકાશભાઈ વાલ્મિક સિંહ. બાકી સેવા તો કરે છે. ફાઇનલી સાર બાય થઈ નાખી મકઈ ને અત્યારે રિક્ષા ખાલી કરીને અત્યારે ઘરે આવી ગયા છે. બાકી આવા નવા બ્લોગ જોવા માટે આપણે આઈડીને ફોલો કરી નાખજો અને એક કોમેન્ટ કરી નાખજો. બસ સેવાની અંદર દોડા છે એટલે સેવાની અંદર કોમેન્ટ કરી નાખજો. એક વિડીયો સારો લાગ્યો હોય તો સેવાની કોમેન્ટ કરજો. અને બધા છોકરાઓને બસ એટલું જ કહેવા માગું છું, તમારો છોકરો હોય એને પતંગ લઈ આવજો, બાકી લૂંટવા પતંગ ના વેલતા. બાકી બધાને જય રામાધણી. નવા નવા બ્લોગ આપણી આઈડીની અંદર આવતા જ રહેશે. બાકી જય બાબારી.